Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના નાના વરાછા નાવડી ઓવારા ખાતે તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મારુતિધામ ગૌશાળા રામજી મંદિર સંત શ્રી કલ્યાણદાસજી બાપા અને મહંત શ્રી અખિલેશદાસજી બાપુ અને નાના વરાછા ગામ દ્વારા તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે સુરત શહેરની જીવાદોરી સમાન તાપી મૈયાના જન્મદિવસ નિમિત્તે તાપી કાંઠે ભવ્ય ઉજવણી કરવામાં આવી. નાના વરાછા વિસ્તારમાં આવેલ નાવડી ઓવારા ખાતે મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો અને ભાવિક ભક્તોએ હાજરી આપી હતી. તાપી મૈયાને દૂધથી અભિષેક કરીને અગિયારસો મીટર લાંબી ચૂંદડી ઓઢાડીને પાવન દિવસની ઉજવણી કરવામાં આવી. ભાવિકોએ ભક્તિભાવથી મહાઆરતી અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન સુરતના કાપોદ્રા ફાયર બ્રિગેડની બે બોટ અને દસ જવાનો પણ સ્થળ પર હાજર રહીને સુરક્ષા વ્યવસ્થાને સંભાળી હતી. આજે અષાઢ સુદ સાતમના પવિત્ર દિવસે સુરતના જીવન સ્ત્રોત સમાન તાપી નદીનો જન્મદિવસ ઉજવાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સૂર્યપુત્રી મા તાપીનો જન્મોત્સવ શ્રદ્ધા અને ભવ્યતાથી ઉજવ્યો. સૂર્યોદય ઘાટ ભવ્ય પૂજા અર્ચના સાથે અગિયારસો મીટર લાંબી ચૂંદડી તાપી મૈયાને અર્પણ કરવામાં આવી. એવું માનવામાં આવે છે કે ગંગામાં સ્નાન કરવાથી, નર્મદાના દર્શનથી અને તાપીના સ્મરણથી પાપોનો નાશ થાય છે. આજના પાવન અવસરે સુરતીઓએ તાપી નદીના પ્રાગટ્ય દિવસની ધૂમધામથી ઉજવી ભક્તિભાવથી તાપી મૈયાની આરાધના કરી.
મહંત શ્રી અખિલેશદાસજી, રામજી મંદિર નાના વરાછા, ગુરુ સંત શ્રી ગુરુ શ્રી કલ્યાણદાસજી મહારાજજી. અ, આજે અ, તાપ્તી મૈયાના અ, જન્મોત્સવના નિમિત્તે આજે ચુંદરી ચડાવવામાં આવેલા હતા, જેમાં રા- રામજી મંદિર પૂરા ગાંવ સમાજ ભક્તો જ- દ્વારા અગિયારસો મીટરના ચુંદરી ચડાવવાના આયોજન કરેલા છે, જેમાં માતાજીના આશીર્વાદ છે પરિપૂર્ણ થઈ ગયેલા છે. ઓર અ, સંતો ભક્તો બહુ પધારેલા છે, જેમાં સબના સહકાર આશીર્વાદ છે. ઓર અત્યારે હવે ભવ્ય આરતીના આયોજન કરવામાં જે ચાલુ થાય છે. જય શ્રી રામ, જય ગૌ માતા.
સાહેબ, આપનો પરિચય, આપનો પરિચય.
હા, મારું નામ Kiran Patel, Kapodra fire station sub fire officer.
સાહેબ, આજે શું કાર્યક્રમ છે, શેના નિમિત્તે આવ્યો?
આજે તાપી મૈયાનો જન્મદિવસ છે, એના માટે જે ચુંદડી ચડાવે ને તાપી નદીમાં, એના બંદોબસ્તમાં કાપોદ્રા ફાયરની ટીમ આવેલી છે.
કેવા પ્રકારની વ્યવસ્થા રાખવામાં?
વ્યવસ્થામાં અહીંયા આપણે બે બોટ રાખેલી છે. એક બોટમાં ચુંદડી લઈને જવાનું છે. એક બોટ અહીંયા કિનારા પર જે બી લોકો સ્નાન કરે છે, હાથ પગ દર્શન કરવા આવે છે, એ લોકોને બચાવ કામગીરી માટે એક બોટ આપણે અહીંયા સ્ટેન્ડ બાય રાખેલી છે.
કેટલા માણસો કામ માટે આવ્યા?
અહીંયા અમે કામમાં દસ માણસો આવેલા છે, બે બોટ સાથે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.